હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો આપણે આજે ગુજરાત ખેતી બેંકમાં જે ભરતી આવી છે મિત્રો, ધોરણ દસ પાસ પ્લસ બાર પાસ પર ભરતી છે મિત્રો. તો બેંક સેન્ટર નોકરી કરવાની જે ઉત્તમ તક છે, અરજી કઈ રીતે કરવી એ બધી આપણે વિડીયોમાં વાત કરીશું મિત્રો. તો વાત કરીએ તો નોકરી તલાશ રહેલા ઉમેદવારો માટે ખાસ કરીને દસ પાસ માટે સારી એવી નોકરી છે. ખેતી બેંકમાં નોકરી કરવા માંગતા સુવર્ણ તક મિત્રો છે અને ગુજરાત સ્ટેટ એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ દ્વારા બેંક લિમિટેડ દ્વારા ભરતીની જગ્યાઓ પર અલગ અલગ જગ્યા પર ભરતીની જાહેરાત કરેલ છે મિત્રો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. બને ત્યાંથી વિડીયો શેર કરો એટલે બીજા મિત્રોને પણ લાભ મળે મિત્રો. આગળની પ્રોસેસ જોઈએ આપણે તો ભારતીય અભિનંદન અભિયાન અંતર્ગત છે મિત્રો એકસો સત્યોતેર શાખા અને કુલ સત્તર જિલ્લાઓમાં બેંકમાં બસો ને સાડત્રીસ જગ્યા ઉપર સીધી ભરતી મિત્રો છે. કોઈ પણ જાતની એક્ઝામ નથી મિત્રો, સીધે સીધી તમે ઇન્ટરવ્યૂ આપો તો તમારું ડાયરેક્ટ સિલેક્શન મિત્રો થઈ જાય, પણ ફોર્મ મિત્રો તમારે ભરવાનું રહેશે ઓફલાઈન. આગળની વાત કરીએ તો ગુજરાત બેંક ભરતી પોસ્ટ અંગે માટે તો Gujarat State Agriculture and Department મિત્રો બેંક લિમિટેડ ભરતી છે, વિવિધ પદ ઉપર ભરતી છે. આસિસ્ટન્ટ અને જનરલ મેનેજર માટે ભરતીની જાહેરાત છે અને ફ્રેન્ડ્સ ઓફિસર સિવાય કુલ બસો અને સાડત્રીસ જગ્યા પર ભરતીની જાહેરાત કરેલી છે. ગુજરાતની બેંક જે બેંક છે માટે અરજી કરવા માટે ખાસ કરી મિત્રો અરજી મિત્રો છે તમારે સર્ચ કરવાનું છે જે એ આપણે આગળ પાછળ પણ છેલ્લે લિસ્ટ ડિસ્કસ કરશું વિડીયોમાં, એટલે એની વેબસાઇટ પર મિત્રો આપી દઈશું, એટલે તમારે કંઈ જવું ન પડે. ગુજરાત ખેતી બેંક ખાલી ભરતી ખાલી નહીં, ગુજરાત ખેતી બેંક સર્ચ કરશો એટલે મિત્રો તમને ત્યાંથી ઓફિશિયલ વેબસાઇટ છે નહીં, ન મળે તો પાછા કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો મિત્રો, પણ મળી જશે મિત્રો. ખાસ કરીને આ વેબસાઇટ એકવાર નોંધી લેવી, બધી માહિતી છે તમને અહીંથી મળી રહેશે. તો સ્ક્રીનશોટ લેવો મિત્રો લઈ શકો છો. આપણે જો અહીં અંડરલાઈન કરી દઈએ આ રીતના છે, બરાબર. આનો સ્ક્રીનશોટ તમારે લેવાનો રહેશે. આગળ જોઈએ તો અનુસંધાનને લઈને ત્રણસો રૂપિયા બેંકના ક્યુઆર કોડ જમા કરવામાં આવશે, એટલે તમારે ત્રણસો રૂપિયા છે ફી ભરવાની રહેશે. અને ચાર ચાર હજાર હોય રૂપિયા તો એકસો પચાસ જમા કરવાના રહેશે અને નોન ફંડ ફી માનવામાં આવશે. એટલે આ તો જે મિત્રો અરજી ફીની વાત આપણે કરી. આગળની પ્રોસેસ જોઈએ તો બેંક ભરતી માટે અરજી છે મિત્રો છે તમારા અહીંયા ઓફિશિયલ વેબસાઇટ પર મિત્રો દર્શાવી દીધી છે. ખાસ કરીને આ વેબસાઇટ ઉપર જઈને તમારા ફોર્મ એપ્લાય કરી દેવાનું રહેશે. સૌપ્રથમ ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લો, બધી થોડી થોડી ઘણી માહિતી એક જાણો, ત્યારબાદ ફોર્મ ભરવાનું નક્કી કરવું મિત્રો. અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે સોળ ઓગસ્ટ પહેલાં તમામ ઉમેદવારો અરજી છે મિત્રો કરી લેવાની રહેશે. અને જે અરજી ભરેલું ફોર્મ છે એકવાર પીડીએફ ડાઉનલોડ કરી લેવાની, તો ભવિષ્યમાં ગમે ત્યારે ઉપયોગી બની શકે મિત્રો. તો મિત્રો આપણે આ વિડીયો છે ખેતી બેંકને લગતો છે વિડીયો. વિડીયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.